Five, four, three, two, one.
So guys, અમે ફાઇનલી ગોવા લેન્ડ થઈ ગયા છીએ, બરોબર છે? હવે અમે નીકળવા જઈ રહ્યા છીએ. આપણે ક્યાં જઈએ છીએ એકચ્યુઅલીમાં?
રિસોર્ટ.
રિસોર્ટમાં ગઈએ છીએ. આ અમારા ન્યૂ મેમ્બર છે ગ્રુપમાં, આ રહ્યો આ.
Look here, Meera ma'am.
એટલે એ બેરોજ છે, એટલે ડઝન્ટ મેટર, અમે ગણતા નહીં, પણ પૈસા એના જોડે ભાઈ, બરોબર? એટલે જય માતાજી. આજ ગોવાનો પહેલો દિવસ છે. અમે પોચ પાંડવો આવ્યા છીએ.
હવે તમારા લોક લાડીલો
ભગવાનને માતાજી કૃપાથી આજ નવો વ્લોગ ચાલુ કરવા જઈ રહ્યા છીએ. તમારા ધવલભાઈ અમારા ખાસ ભાઈબંધ છે, એમના સુપર ટૂર એન્ડ ટ્રાવેલર્સ, એ મહેસાણા મોઢેરા ચોકડી હનુમાન મંદિરના બાજુમાં એમની ઓફિસ છે. સારામાં સારી સર્વિસ છે એમની, બરોબર? ધવલભાઈ, આના પાંચ રૂપિયા
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
એક્સ્ટ્રા લેવડાવી દઉં. આ અમારા કેમેરામેન, આ પ્રોડ્યુસર છે અમારા, આ અમારા મુખી, એટલે સ્પોન્સર આવ્યા જ છે. અને આ
લેલી ફોર લેન્ડિંગ લેન્ડિંગ
બરોબર, આ રીતનું અમારું આખું ગ્રુપ. આજથી બધું મોજ કરાવીશું. આ બધું અમારે ખાસ ભાઈબંધ ધવલભાઈ, એમના જો ધવલભાઈ તમારી એડ કરું, બરોબર? એટલે તમારે મારા પૈસા પાછા આપવા પડશે.
બધા
વારા પરથી બધાને કરીએ એમ વચ્ચે ના બોલે ભાઈ.
અલગ અલગ. અડધો ખર્ચો,
હા ભાઈ, વાત કરે, હોબળી લો, બોલો હવે.
નમસ્કાર.
લેલી ફોર લેન્ડિંગ.
અડધો ખર્ચો આલ દેજો ભાઈ પાછા.
મુખી, મુખી ભાઈ, તમારો કંઈક કંઈક નવા જૂની કોઈક શબ્દ બોલો.
દર બી બધું આપશે પેમેન્ટ પૂરેપૂરું.
એઝ પર મેનેજર તમે શું હેન્ડલ કરો છો? અમે એકાઉન્ટ સંભાળીએ છીએ.
બરોબર, એટલે ધવલભાઈની અમારા ખાસ
અમે બી ટૂર ભરીએ.
અમે મામલો સંભાળીએ.
ભાઈબંધ, એટલે એમને સુપર ટૂર એન્ડ ટ્રાવેલર્સ એમની સંસ્થાનું નામ, સંસ્થા તો ના કહેવાય પણ
પોતાનો ધંધો છે, બિઝનેસ છે.
પોતાનો ધંધો જ છે. ફ્રેન્ડલી એમનું બધું સારી વ્યવસ્થા. જો અમને હોટલ સેવી આલી છે, આ જુઓ, આ બધું જ એમને સગવડ કરી આપી એમને, બરોબર. ખાવું પીવું રહેવાનું કંઈ તકલીફ પડતી નહીં. ભાઈબંધી રીતે બધી રીતે ફ્રેન્ડલી હ. એમની ઓફિસ આવી મોઢેરા ચોકડી, હનુમાન હનુમાન દાદાના મંદિરની બાજુમાં, બરોબર. હા ભાઈ, મેહોણા
હા, મારું મેહોણા વગાડ.
તો એવી જ આવવાની હ, એટલે આગળ તમે જોડાજો. ચલો, અમારે ફાઇનલી રૂમ મળી ગયા હ. અડધો કલાકનો વેટ કરવો પડે, કારણ કે અમે બહુ ચૂલી હતા એટલે વહેલા આવી ગયા છીએ. સાડા અગિયારના ટાઈમ હતો, અમે સાડા દસના આવીને બેઠા આવીએ. નાસ્તો બાસ્તો કર્યો એટલે દસ થઈ ગયું.
બધું ખાધું.
ખાવામાં તમે ભાઈ જે ખાધું હોય ને, ખાવામાં તો ચોય છોડતા જ નહીં. અમે મસાલા ઢોસા ખાધા, ઇડલી વડા ખાધા, કયું ખાધું લે, પૂરી શાક, મેંદુ વડા, એ મારે ઠોકા ઠોક કર્યું આજ તો.
પોલીસ
જો આવી હોટલ અરે ભાઈ, અમારે ધવલભાઈ તરફથી આ બધું વ્યવસ્થિત કરાવવા ભાઈ. આ લીફી આલી હે
બહુ ખવાઈ ગયું.
ભાઈ. ચશ્મા પહેરો, ચશ્મા લગાવો ને સાહેબ.
અરે એ બંબર ગાડી
તો મજા આવવાની. જો પોત દાવ તો ભૂકા ખાના કાઢું ને ભાઈ. પરમ દાસથી અમારે સોમવારથી એલી જ ઉપાડવાનું. અમુકના આ ભાઈને તમારે શોપ કોસ્મેટિકની હોલસેલ અરે લાઇટ ફિટિંગ માટે જાણીતા.
કોસ્મેટિક ની એક રૂમ
રૂમ આવી રહ્યો જો, મારો ને મોન્ટાવેનો રૂમ આ છે. એટલે અમે બે જાડા એટલે મળીએ નહીં, બીજું કોઈ નહીં, બાકી એવું કોઈ અલગ હ નહીં, બરોબર. જો આવી રૂમ છે, તમને રૂમ થોડો વાઇલ્ડ એંગલથી બતાવી દઉં. આ રીતનો રૂમ તમને જાદુ બતાવું. જો આ ધવલભાઈની અસીમ કૃપાથી છે. ધવલભાઈ આના પાંચ રૂપિયા એક્સ્ટ્રા થશે. આ જો દસ જ મિનિટની અંદર. આ ચેવું ભાઈ, આ જો અમારા બંકાબાદ આવી ગયા. ચેવું ભાઈ, મજામાં? તમે આટલી મોટી મળી? એ ના ભાઈ, ભૂસકો ના મારતા. જો ભાઈ ઠાર લેવાનો વિચાર જોઈએ, તમને જે હશે કહીશું. જો તમને રૂમ બૂમ બધું ગણાવી દઉં. આ રહ્યા મારા આવા જો
ભાઈઓ
જોગે નામ ચડ્ડા બી ચડ્ડી.
ના આવે લે.
અહીંયા ઉડ,
અહીંયા આવું
અહીંયા ઉડ.
અહીંયા ઉડ.
અહીંયા હું
લડો, અમે આવા જઈએ, બરોબર. હવે થાચાઈ એટલે થોડો અવાજમાં પ્લસ માઇનસ રહે. હવે માઇક જો પેલ, હા
એ એ ના જાય.
એટલે ઓલે અમે જો જૈસા દેશ જૈસા દેશ વૈસા ભેસ એવું થઈ ગયું.
રેસ્ટોરન્ટ નીચે.
રેસ્ટોરન્ટ.
આ જો
આ રાઈટ સાઈડ જતું રહેવાનું છે.
બે અહીંયાથી જ જવાનું સીધું. તું હેડ તો માર જોડે. એ તો બંધ.
ખારીજ કર. શું કેવું ભાઈ?
આ તો બાલ્કની લે.
લે યાર,
કૂદી જવું.
મને એવું લાગે તોય સીધી છે બાદશાહ નીચે ઉતરવાની.
સરસ સીડી કદાચ.
જો અમે સ્વિમિંગ પુલમાં નવા આવી જઈએ, પાછળ મિતભાઈ કૂદકો મારવા જઈ રહ્યા. એ ઓલિમ્પિકમાં હતા પેલા, હવે રિટાયર્ડ થઈ ગયા. પેલા બાપુ અમારા અને આ ડાયરેક્ટર છે, કોકના કોક ફેંકતા જ હોય, બીજું કશું જ કોમ નહીં એમને, ફેંદવાનું જ કોમ. બરોબર? હેલો, જય માતાજી. સ્વિમિંગ પુલમાં બધા કરી રહ્યા છો અમારા ઓમભાઈ.
તરી રહ્યા છો.
ઓમભાઈ, અરે મુખી, અરે આમાં મુખી નાઈ ઉફ લિંબાચિયા મિત કુમાર.
લાવ લાવ.
એમના આધાર કાર્ડનો ફોટો તમને ટૂંક જ સમયમાં એ થશે, જાહેર કરવા, રિવીલ કરવામાં આવશે. એટલે મજા કરીએ ભાઈ. હા, જો અમને મોઢું અંદર જતું નહીં. ચાલી રહ્યું કમ્પ્લીટ. જુઓ,
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
હું પણ આગળ વધો કે
અલી રાધડી રે રાતે માર ગળે મારો શેડો ઢળકતો મેલયલ બેલી મારે જો.
માલ માટી જ થવાનો આમાં તો તંગ થઈ ગયો એટલે હમણાં પડ્યા બધા.
કેન્સલ, આ બ્લોક કેન્સલ.
બરોબર ના કરી દેવાનું, બરોબર.
બીજો ઉતાર, બીજો ઉતાર.
ચલો, આ જો આ મસાજનું નામ દીધું નહીં ના
એ મફત મફત આર્યું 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 આર્યું.
અલા કશું નહીં પણ લે, અલા કશું નહીં. જો
અરે બૈરો તો ગયો, બૈરો જતો રહ્યો મારો.
એ એ વસ્તુ મસ્ત ખાલી કોણ એટલા લાય જબ્બર મજા આવે છે.
ચાલુ હ બધા. જો હવે હલકાઈએ ઠોકસી. જો હવે ટૂંક સમય તમને બધી સ્ટોરીઓ બતાવે હું પોણીની, એટલે બોલ દેવાનું. જો આ આ ઓમ, આ ખરી જિંદગીમાં અમને તરતા આવડતું નહીં. જો ભાઈ, તું લાઈટ ફિટિંગ કર ને. આ જો આ બધા વાય ચેલા લબડો ભાઈ.
એ મોઢું મેચલા ઓ મોટું થઈ ગયું.
આ આ કેમેરામેન આવો ભાઈ. લબુ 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 લબુ.
તરત ગમને માર ગળે તારો શેડો ઢળકતો
ગોમને વાર ગરે તારો શેડો માલ
એ મારું કેવું?
મેલયલ બેલી
તારો
એ હાલો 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 હાલો, ઉભા રહો.
તારો મલક મારે જોવો છે.
એ ઉભા. હવે અમુક લોકો નહીં આયા. હું નામ ભાઈ આપણા તુલીપભાઈ, ખાસ તમારા માટે
તુલીપ.
ગઈ નાખો.
ગઈ નાખો.
એક મહેમાન ગતિ જતો હું ભાઈ બંધ હારે ઓટો ઘરમાંથી વાલઉ તો તો લીધી રહ્યો ફોટો.
એક દેહતી જતો હું ભાઈબંધ હારે ઓટો એમાં દીવાલ ઉપર એનો ફોટો વાધી મુઠ્ઠી હતી.
બરોબર. હે હવે રે એકલા
अभी मजा आएगा ना भिड़ो।
A few moments later.
હા, ગોવામાં બધા ચર્ચ જ મળવાના, વ્હાઈટ ચર્ચ જ હશે બધા. હા, જો અહીંયા હાલ એવા ટાઈમે અમે આવ્યા ને એટલે મજબૂત બાફ મારા, પણ હવે હવારે બાફ ના હોય, હવારે બાફ ના હોય, રાતે બાફ હોય એવું હોય. ભાઈ, તમારે શર્ટ કર ને શું લેવાના હતા? બરબોળા હા પડ્યા. વે ટુ બીચ, બરોબર. હા, અરે અરે, હા, હવેલી અંદર તો યાર મારા ભાઈ
હાઉસ.
અરે ભાઈ,
સુખ દુઃખ નો સાથી. છેલ્લા હાથ વર્ષથી લમણો પડ્યો ને ભાઈ, મિલતો જ નહીં સાહેબ. આવી રહ્યો, હાથ વર્ષથી લમણો પડ્યો આ ભાઈ. જ્યાં અમારી એક દુકાન ત્યાંથી અમે મીઠાઈ દેતા, ત્યાં હજુ લમણો પડ્યા એકબીજાના.
ખોટું નામ લીધું.
ખોટું નામ લઈ લીધું, બરોબર. આ જો આ બધું હા મહિલાઓનું. પણ ભાઈ, આપણે રહ્યા સિંગલ. હા, અમે રહ્યા અઢા.
ઓઢા. અમે ઓઢા.
અમને કોણ હાલવાનું હોય? અમને કોણ હાલવાનું હોય? કોકને તો મળી જઈ, અમને તો મળી જાય, પણ હવે જોઈએ ચમ થાય. ભગવાન માતાજી આપણે લાજ રાખે ભાઈ.
અમુ જોશે.
આમાં જોવો તો આપણે હાથ હાથો મેં હાથ દે. હવે હેડે આવીએ અમે શોપિંગ કરવા.
અરે બધા અહીંયા હોડ.
ભાઈ, અમે હારા જ ઘરના જ વ્યક્તિ છીએ, પણ એમાં હું આવે ખબર કહેવાય ને કે જાત કદી ભૂલા નહીં. આર્યા બધા. આ.